વીડિયો ઉતાર.
ફૂલ વરસાદ વરસ્યો એટલે અહીંયા નદી આવી ગઈ. બહુ ખાડો પણ બહુ મોટો, તમે જો પેલું ગાદલું છે કોઈકનું ખબર નહીં, એટલે એ ખેંચાઈને આવ્યું છે. એટલે હવે ફૂલ વરસાદ હોય ને એકદમ સ્પીડથી તો જલ્દી ભરાઈ જાય, પણ આ ધીમે ધીમે વરસાદ આવે. વરસાદ છે જ, પણ એટલો નથી કે ફૂલ એકદમ, એટલા માટે ધીમે ધીમે જ્યારે પાણી ઉપરથી ડેમ બીજા હોય, ચેક ડેમ, એ ભરાતા ભરાતા આવે ને પછી જ્યારે ખાડા બી હોય એવા એવા મોટા, ત્યારે બહુ વાર લાગે પાણીને આગળ વધતા. મોટા ભાગે અહીંયા જ પાણી આવે, તમે જુઓ ત્યાંથી પાણી આવે અને મોટા ભાગે અહીંયા જ. તો ચલ ડૂબકી મારની અંદર. આ જુઓ ભાઈ ડૂબકી મારવા જાય અંદર. મારવાની તો ઠીક છે, પણ ગંદુ પાણી જ્યારે પહેલી વાર જ્યારે વળો અથવા નદી આવે ને ત્યારે ગંદુ બહુ પાણી હોય. તમે જુઓ આ કેટલું ગંદુ હોય, ગંદકી જ હોય પહેલી વાર. એટલે કોઈ દિવસ પહેલી વાર જ્યારે નવા નીર આવે ને ત્યારે નાહવાનો પ્રયત્ન નહીં કરો, કારણ કે ગંદકી બહુ હોય. ત્યાં જે ધોધ પડતો તો એ હવે બંધ થઈ ગયો, કારણ કે ઉપર જ્યારે પાણી આવ્યું ને ત્યારે હવે બંધ થઈ ગયું, એટલે સીધી રીતના ભરાશે. નવા નીર જે આવે છે હું તમને બતાવું, આ સાઈડથી જે વળો આવે છે એ પહેલાં સામે ડુંગર ને ત્યાંથી પાણી વહેતું વહેતું બધું ભેગું થાય અને ભેગું થયા પછી ચાલુ થાય. નીચે બે ચેક ડેમ છે, એ બધાએ ભરાઈને પછી અહીંયા આવતું રહે. એક ચેક ડેમ હરગંગેશ્વર મહાદેવ. પાણી ગંદુ હે ને આ જગ્યાએ, હમણાં થોડી વારમાં અહીંયા આવતું રહેશે પાણી આ જગ્યાથી. નાવા જેવું ભાઈ તારે તો. આ જુઓ બંધ થઈ ગયું. બિયાલ ખાલી જોતા જોતા બિયાલ બંધ થઈ જાય. જોજો આમ જ વહેશે બધું પાણી. એ ખાડાની અંદર એક સાપ આવ્યો હે, જો આ રિટર્ન પાણી જાય. ચલો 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 ભાઈ ચલો,
इधर इधर चलना है, घर पे।
ઇધર ઇધર, ઘર પે ઘર પે, યસ.
ગમો શું તમે મને ને ઢોળો કોઈ ઉતાર ના આવે. ઘરે જવાનું છે, ઘરે કોઈ ખાવાનું નહીં.